ઝિમ્બાબ્વે સામે રમાયેલી T20 series 4-1થી જીતવા બદલ શુભમન ગિલના વખાણ કરવાને બદલે લોકો કેપ્ટન ગિલને ટ્રોલ કરી રહ્યા છે. ઘણા બધા ક્રિકેટ ફેન્સ શુભમન ગિલને SELFISH ગિલ કહીને બોલાઈ રહ્યા છે, તો ઘણા લોકો એમ પણ કહે છે કે શુભમન ગિલ કરતા ઋતુરાજ ગાયકવાડ ઘણા સારા બેટ્સમેન છે. અને આવા સમયે જ આપણા ભૂતપૂર્વ ક્રિકેટર અમિત મિશ્રાએ પણ એક ચોંકાવનારું સ્ટેટમેન્ટ આપ્યું છે. અમિત મિશ્રાએ કહ્યું છે કે શુભમન ગિલને કેપ્ટનશીપ કરતા બિલકુલ નથી આવડતું.
Shubman Gill, टीम इंडिया का नया कप्तान शुभमन गिल को बनाएंगे?
मैं नहीं बनाऊंगा,
हाँ, क्यों?
क्योंकि मैंने इसको अभी आईपीएल में ही देखा, he doesn't know कि कैसे करनी है कप्तानी।
તો એઝ અ કેપ્ટન પોતાની પહેલી T20 સિરીઝમાં 4-1થી મળેલી આટલી મોટી જીત બાદ પણ કેમ ઘણા બધા ક્રિકેટ ફેન્સ અને ઘણા બધા લોકો શુભમન ગિલને SELFISH કહી રહ્યા છે? જાણીશું બધું જ આ વિડીયોમાં. પણ જો તમે હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે હું ક્રિકેટને લગતા આ જ પ્રકારના ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ ગુજરાતી ભાષામાં બનાવું છું. હેલો ફ્રેન્ડ્સ, મારું નામ Ishan Joshi છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ જ્યાં આપણે ક્રિકેટને લગતી તમામ વાતો ગુજરાતી ભાષામાં કરીએ છીએ. હવે તમે સૌ જાણતા જ હશો કે શુભમન ગિલની કેપ્ટનશીપમાં ભારતની યુવા ટીમે ઝિમ્બાબ્વેને 4-1થી T20 સિરીઝમાં હરાવી દીધું હતું. આ સિરીઝની પહેલી મેચ 100% ભારતની ટીમ હારી ગઈ હતી, પરંતુ એના પછી ભારતના યંગસ્ટર્સે કંઈક એ પ્રકારનું કમબેક કર્યું હતું કે બાકીની ચારેય મેચોમાં જબરજસ્ત ડોમિનેશન સાથે ઝિમ્બાબ્વેને હરાવી દીધું હતું. પરંતુ તેમ છતાં છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયા ઉપર ભારતીય ટીમની જીતની ઉજવણી કરવાને બદલે ઘણા બધા ક્રિકેટ ફેન્સ શુભમન ગિલને ટ્રોલ કરી રહ્યા છે. હવે શુભમન ગિલને કેમ ટ્રોલ કરી રહ્યા છે, કેમ શુભમન ગિલને SELFISH ગિલ કહીને બોલાઈ રહ્યા છે, એની પાછળના કારણની વાત કરું તો મને લાગે છે ઓનેસ્ટલી આ ત્રણ કારણોના લીધે ઘણા બધા ક્રિકેટ ફેન્સ આ પ્રકારનું નેરેટિવ સેટ કરી રહ્યા છે. સૌથી પહેલા તો ઝિમ્બાબ્વે સામે રમાયેલી સેકન્ડ T20ની વાત કરીએ તો એમાં અભિષેક શર્માએ 47 બોલમાં સેન્ચુરી ફટકારી દીધી હતી અને ભારતની ટીમે એ મેચમાં 234 રનનો ટાર્ગેટ આપ્યો હતો. એટલે ઓફકોર્સ એ મેચમાં ઓપનિંગમાં આવેલા અભિષેક શર્મા જ ઝિમ્બાબ્વે સામે મળેલી મોટી જીતના મેઇન હીરો રહ્યા હતા. પરંતુ હવે જ્યારે ઝિમ્બાબ્વે સામે ત્રીજી T20 match રમાવાની હતી ત્યારે ભારતની T20 world champion ટીમના સભ્યો એટલે કે યશસ્વી જયસ્વાલ, સંજુ સેમસન અને શિવમ દુબે ઝિમ્બાબ્વે સામે રમવા માટે પાછા આવી ગયા હતા. એટલે હવે જ્યારે યશસ્વી જયસ્વાલ ટીમમાં પાછા આવી ગયા હોય એટલે એમને રમાડવાનું તો કન્ફર્મ જ હતું. એટલે સ્વાભાવિક રીતે ત્રીજી T20 મેચમાં યશસ્વી જયસ્વાલ અને Shubman Gill as a opener તરીકે ભારતીય ટીમ તરફથી રમવા માટે ઉતર્યા અને અભિષેક શર્માને ભારતે 3 નંબર ઉપર બેટિંગ કરવા માટે ઉતાર્યા. એટલે ઘણા બધા ક્રિકેટ ફેન્સને એમ લાગ્યું કે ભાઈ, હજી તો ગઈ મેચમાં જ અભિષેક શર્માએ સેન્ચુરી ફટકારી છે અને તરત જ નેક્સ્ટ મેચમાં તમે એને 3 નંબર ઉપર બેટિંગ કરવા માટે મોકલ્યો. અભિષેક શર્મા તો એઝ અ ઓપનર તરીકે રમે અને એઝ અ રિઝલ્ટ પણ આપણને જોવા મળ્યું કે અભિષેક શર્માએ જે જે મેચમાં 3 નંબર ઉપર બેટિંગ કરી એમાં કંઈ એમનું એટલું સારું પરફોર્મન્સ જોવા ના મળ્યું. હવે આમ જોવા જઈએ તો ફેન્સની વાત સાચી છે, પરંતુ ભારતની ટીમમાં ચાર ચાર ઓપનર આ વખતે પ્લેઇંગ 11માં રમી રહ્યા હતા. પછી યશસ્વી જયસ્વાલ હોય, શુભમન ગિલ હોય, ઋતુરાજ ગાયકવાડ હોય કે પછી અભિષેક શર્મા હોય. યશસ્વી જયસ્વાલને આપણે સારી રીતે ઓપનિંગમાં પરફોર્મ કરતા જોયા છે. શુભમન ગિલ તો વન ડે વર્લ્ડ કપમાં પણ રોહિત શર્મા સાથે ઓપનિંગ કરવા જતા હતા. એટલે જયસ્વાલ અને ગિલ તો ઓફકોર્સ ભારતની સ્કીમ ઓફ થિંગમાં હતા જ કે ભાઈ, આપણે આ જ બે ઓપનર સાથે આગળ જવાનું છે. પરંતુ જયસ્વાલ T20 world કપની ટીમનો ભાગ હતા અને એમને આવવામાં મોડું થઈ જવાનું હતું, એટલે અભિષેક શર્માનો ડેબ્યુ થયો હતો ત્યાં. પછી ભલે અભિષેક શર્માએ બે મેચમાં બે સેન્ચુરી ફટકારી દીધી હોય, પરંતુ યશસ્વી જયસ્વાલ કે જેમના માટે તેઓ અભિષેક શર્મા ટીમમાં હતા, તો જ્યારે યશસ્વી જયસ્વાલ પાછા આવી જશે એટલે એમના માટે તો જગ્યા ખાલી કરવાની છે. પરંતુ તેમ છતાં ઘણા બધા લોકો શુભમન ગિલને આ બાબતે ટ્રોલ કરી રહ્યા હતા કે કેમ અભિષેક શર્માને ઓપનિંગ ના કરવા દીધી અને પોતે ઓપનિંગ કરી. ત્યારબાદ બીજા રીઝનની વાત કરું તો તમને બધાને ખબર જ હશે કે ચોથી T20 મેચમાં ભારતની ટીમે ઝિમ્બાબ્વેને 10 વિકેટથી હરાવી દીધું હતું. ઝિમ્બાબ્વેએ આપેલા 150 155 રનના ટાર્ગેટને શુભમન ગિલ અને યશસ્વી જયસ્વાલે એકલા હાથે ચેસ કરી નાખ્યું હતું. હવે આ મેચમાં પણ જ્યારે ભારતની ટીમને જીતવા માટે 25 રન બાકી હતા ત્યારે યશસ્વી જયસ્વાલ 83 કે 84 રન ઉપર રમી રહ્યા હતા, એટલે કે તેમને સેન્ચુરી પૂરી કરવામાં ફક્ત 17 જ રન બાકી હતા. પરંતુ એ વખતે જનરલી સ્લો રમી રહેલા શુભમન ગિલે થોડા અગ્રેસિવ થઈને 2-4 શોટ મારી દીધા હતા અને જેના કારણે યશસ્વી જયસ્વાલની સેન્ચુરી પૂરી નથી થઈ શકી. એટલે ઘણા બધા ફેન્સ સોશિયલ મીડિયા ઉપર આ મેચ બાદ પણ શુભમન ગિલ ઉપર તૂટી પડ્યા હતા કે ભાઈ શુભમન ગિલના SELFISH અપ્રોચના લીધે યશસ્વી જયસ્વાલની સેન્ચુરી પૂરી ના થઈ શકી, which I personally feel is totally illogical, કારણ કે કોઈ હાથે કરીને સામેવાળા પ્લેયરની સેન્ચુરી પૂરી ના થવા દે એવી તો વાત મને માન્યામાં નથી આવતી. હા, આપણે પાસ્ટમાં ભારતીય ક્રિકેટમાં એવા ઘણા બધા એક્ઝામ્પલ જોયા છે કે જ્યારે કદાચ કોઈ પ્લેયર 90-95 રન ઉપર રમતો હોય તો સામેવાળો ટ્રાય કરે કે ભાઈ એની સેન્ચુરી પૂરી થવા દે, પરંતુ ઓફકોર્સ કોઈ પ્લેયર એવું તો ના જ કરે કે ભાઈ હાથે કરીને બધા રન ફટકારી દે કે જેથી કરીને સામેવાળા પ્લેયરની સેન્ચુરી પૂરી ના થાય. મને અત્યારે પેલી વિરાટ કોહલી અને MS ધોનીવાળી મેચ યાદ આવે છે કે જેમાં MS Dhoni strike ઉપર હતા, પરંતુ તેમણે એક રન લેવાને બદલે સિમ્પલી બોલને ત્યાં બ્લોક કરી દીધો હતો કે જેથી કરીને નેક્સ્ટ ઓવરમાં વિરાટ કોહલી આવીને ફિનિશિંગ રન ફટકારી શકે. એટલે ઓફકોર્સ આ દલીલ પણ મને લોજિકલ નથી લાગતી કે ભાઈ શુભમન ગિલે હાથે કરીને યશસ્વી જયસ્વાલને સેન્ચુરી ના પૂરી કરવા દીધી હોય, પરંતુ તેમ છતાં ઘણા બધા ફેન્સ સોશિયલ મીડિયા ઉપર આ બાબતને લઈને પણ હોબાળો કરી રહ્યા છે કે ભાઈ શુભમન ગિલ એ SELFISH ગિલ છે અને SELFISH ઇનિંગ રમે છે. ત્યારબાદ ત્રીજા રીઝનની વાત કરું તો એ છે ઋતુરાજ ગાયકવાડને બ્રેક આપવો. તમને બધાને ખબર જ હશે કે પાંચમી T20 મેચમાં ભારતીય ટીમે ઋતુરાજ ગાયકવાડને બ્રેક આપ્યો હતો અને એમની જગ્યાએ રિયાન પરાગને ટીમમાં સામેલ કર્યા હતા. હવે શુભમન ગિલે ઝિમ્બાબ્વે સામે રમાયેલી આ 5 મેચની T20 સિરીઝમાં 170 રન ફટકાર્યા હતા, જ્યારે ઋતુરાજ ગાયકવાડે 3 જ મેચમાં 130 સમથિંગ રન ફટકારી દીધા હતા. અને આપણે બધાએ ઋતુરાજ ગાયકવાડની ક્લાસ ઇનિંગ જોઈ જ હતી, એમાં તો કોઈ ડાઉટ નથી, પણ ઘણા બધા ક્રિકેટ ફેન્સનું એવું માનવું હતું કે ઋતુરાજ ગાયકવાડને મેન ઓફ the series ના બની જાય એટલા માટે હાથે કરીને શુભમન ગિલે ઋતુરાજને ડ્રોપ કરી દીધા છે. છે ને ભાઈ જોરદાર આપણા ક્રિકેટ ફેન્સ. અને આની સાથે સાથે લોકો શુભમન ગિલનો સ્ટ્રાઇક રેટ યશસ્વી જયસ્વાલ અને ઋતુરાજ ગાયકવાડ સાથે સરખાવવા માંડ્યા. હવે ઓફકોર્સ આ સિરીઝમાં શુભમન ગિલનો સ્ટ્રાઇક રેટ એ યશસ્વી જયસ્વાલ અને ઋતુરાજ ગાયકવાડ કરતા ઓછો જ હતો, પરંતુ આપણે આઈપીએલમાં અને આની પહેલાની T20 મેચોમાં જોયું છે કે શુભમન ગિલ કેટલા કેપેબલ છે. એટલે કોઈ પણ એક સિરીઝના સ્ટ્રાઇક રેટને ધ્યાનમાં લઈને આપણે એવું ના કહી શકીએ કે શુભમન ગિલ હાથે કરીને ધીમું રમી રહ્યા છે કે પછી ટીમમાં સ્થાન મેળવવા માટે રહીને શાંતિથી રમી રહ્યા છે અને વધારે પડતું રિસ્ક નથી લઈ રહ્યા. 100% એ વાત તો ફેક્ટ છે કે ભાઈ યશસ્વી જયસ્વાલ એ શુભમન ગિલ કરતા વધારે અગ્રેસિવ જોવા મળ્યા હતા અને ઇનફેક્ટ ઋતુરાજ ગાયકવાડનો પણ સ્ટ્રાઇક રેટ આ સિરીઝમાં શુભમન ગિલ કરતા સારો રહ્યો હતો. પરંતુ that does not mean કે આપણે ભાઈ શુભમન ગિલને એ વાત ઉપર ટ્રોલ કરીએ કે હાથે કરીને તમે લોકો ધીમું રમી રહ્યા છો કે પછી શુભમન ગિલ એ SELFISH ગિલ છે. અને આ બધી વાતોથી પણ ઉપર હું તમને એમ કહીશ કે ભાઈ પ્લેઇંગ 11માં કયા પ્લેયરને રાખવો છે કે નહીં એ ફક્ત કેપ્ટનનું ડિસિઝન નથી હોતું. અને આ તો ભારતની યુવા ટીમ ઝિમ્બાબ્વે રમવા ગયેલી છે, એટલે જ્યારે ભારતની આવી યંગસ્ટરોની ટીમ ગઈ હોય ત્યારે કોઈ પણ મોટું ડિસિઝન લેવું હોય એ ફક્ત કેપ્ટનના હાથમાં નથી હોતું. તો અભિષેક શર્માને 3 નંબર ઉપર બેટિંગ કરાવી, ઋતુરાજ ગાયકવાડને ટીમમાંથી ડ્રોપ કરી દેવા કે પછી બીજા કોઈ પણ આવા ટેક્ટિકલ ડિસિઝન હોય તો એમાં શુભમન ગિલનો એકલાનો હાથ નહીં હોય, એમાં શુભમન ગિલ અને VVS Lakshman તથા બાકીના સપોર્ટ સ્ટાફે ભેગા થઈને ડિસ્કશન કર્યા પછી જ આ નિર્ણય લીધો હશે. એટલે ફક્ત સોશિયલ મીડિયા ઉપર ટ્રોલ કરવા માટે એવું કહી દેવું કે ભાઈ શુભમન ગિલે અભિષેક શર્માને 3 નંબર ઉપર મોકલી દીધા કે પછી શુભમન ગિલે ઋતુરાજ ગાયકવાડને ડ્રોપ કરી દીધા, તો આ બધી વસ્તુઓ ખોટી છે. તો બસ આ બધા રીઝનો હતા કે જેના લીધે કદાચ સોશિયલ મીડિયા ઉપર પબ્લિક શુભમન ગિલને ટ્રોલ કરી રહી હતી. તમારું શું કહેવું છે મને નીચે કોમેન્ટમાં લખીને ખાસ જણાવજો. જો વીડિયો તમે હજી સુધી જોઈ રહ્યા હોય તો પ્લીઝ દરેક શુભમન ગિલના ફેન સુધી અથવા તો પછી દરેક gujarati cricket ફેન સુધી આ વિડીયોને શેર કરી દેજો. તમારી ઇન્સ્ટાગ્રામ સ્ટોરી ઉપર પણ આ વિડીયોની લિંકને શેર કરીને મને ટેગ કરી દેજો. બાકી મળીએ છીએ આપણે ફરી એક વખત આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. ત્યાં સુધી મોજ કરો, જલસા કરો અને ગુજરાતનું નામ રોશન કરતા રહો. જય હિન્દ.